અબડાસા તાલુકાના નલિયામાં પ્રબુદ્ધ નાગરિકો સાથે ભુજની એલએનએમ લાયન્સ હોસ્પિટલના ચેરમેન લાયન ભરત મહેતા સાથે બેઠક મળી હતી, જેમાં નલિયામાં લાયન્સ ક્લબની સ્થાપના સાથે આરોગ્ય પ્રવૃત્તિઓ શરૂ કરવાની જાહેરાત કરાઈ હતી. નલિયા વેપારી એસોસિએશન દ્વારા નવનિર્મિત હોલ લાયન્સની આરોગ્ય પ્રવૃત્તિઓ માટે આપવાની જાહેરાત કરાઈ હતી, જેથી આરોગ્ય ક્ષેત્રે પ્રતિષ્ઠિત સંસ્થાના આગમનથી નવી આશાનો સંચાર થયો હતો. એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતા સાથે નલિયાના પ્રબુદ્ધ નાગરિકો અને વિવિધ સમાજોના અગ્રણીઓ સાથેની બેઠક યોજાઈ હતી. નલિયા લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત બેઠકમાં લાયન ભરત મહેતાએ ભુજની લાયન્સ હોસ્પિટલની પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. રોજના 39 ડાયાલિસિસ મશીન સાથે 78 દર્દીઓના કરાતા નિઃશુલ્ક ડાયાલિસિસ, આંખ કેટરેક્ટના ઓપરેશન સહિતની આરોગ્ય સેવાની માહિતી આપી હતી. નલિયા ખાતે આ પ્રવૃત્તિઓ શરૂ કરવા તેમણે લાયન્સ ક્લબ સ્થાપી મેડિકલ સાધનો, ઓક્સિજન સિલિન્ડર તેમજ ભુજમાં મળતી અન્ય આરોગ્ય સેવાઓ શરૂ કરવા લાયન્સ ક્લબ સ્થાપવા આહવાન કર્યું હતું, જેમાં સ્થળ પર જ 35 સભ્યોએ ક્લબ સ્થાપવા સભ્ય થવાની સહમતિ આપી હતી. નલિયા વેપારી એસોસિએશનના પ્રમુખ હકુમતસિંહ જાડેજા દ્વારા અન્ય કોઈ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી નલિયા વેપારી એસોસિએશનનો નવનિર્મિત હાલ આરોગ્ય પ્રવૃત્તિઓ માટે નિઃશુલ્ક આપવાની જાહેરાત કરી હતી. લાયન્સ ક્લબની પહેલના પગલે અબડાસાની આરોગ્ય સેવા ઝંખતી પ્રજાને રાહત મળશે તેવી લાગણી વ્યક્ત કરાઈ હતી. ભુજ લાયન્સ ક્લબ મહિલા પાંખના ચેરમેને લાયન્સ ક્લબના સેવા પરમો ધર્મના સિદ્ધાંત સાથેની પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. આજથી લાયન્સ ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો ચાર્જ સંભાળી રહેલા આરોગ્ય પ્રવૃત્તિઓ માટે સદાય સેવારત રહેતા લાયન અભય શાહે રક્તદાન સહિતની લાયન્સની પ્રવૃત્તિઓથી માહિતગાર કર્યા હતા. આ બેઠકમાં પ્રબુદ્ધ નાગરિકો અને વિવિધ સમાજોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે નલિયા શહેરમાં આવ્યા છીએ અને અમારું મુખ્ય પ્રયોજન છે કે નલિયાથી દૂર દૂરના ગામોથી લોકો ભુજની અંદર પોતાના પરિવારજનો માટે hospital bed, air bed, oxygen cylinder, oxygen concentrator, walker, ઘોડી, વ્હીલચેર જેવી નાની નાની પ્રાથમિક જરૂરિયાતની વસ્તુ લેવા માટે ભુજની અંદર અલગ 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 સંસ્થા પાસે આવી અને માગણી કરતા હોય છે અને એ નલિયા સુધી આપવામાં લોકોને મુશ્કેલી પણ પડતી હોય છે. એને લઈ જવાનું પણ ઘણું મોટું ભાડું લાગતું હોય છે. ત્યારે અમારી લાયન્સ ક્લબે એવું નક્કી કર્યું કે નલિયાની અંદર એક નાનકડું સેટેલાઇટ સેન્ટર, એટલે કે Lions Club of Naliya LNM hospital શરૂ કરવી અને એ જગ્યાએ આ બધી વસ્તુઓ એક જ ગામની અંદર પ્રોવાઈડ કરવાની અને અહીંયાના આજુબાજુના 25-30 ગામના લોકો તથા નલિયા ગામના લોકોને આની સારવાર અહીંથી જ મળી રહે, એ વસ્તુ એને ઉપલબ્ધ કરાવી શકાય. એ નાના નાના ઇક્વિપમેન્ટ માટે તેને ભુજ સુધી ધક્કો ન ખાવો પડે એ ઉદ્દેશથી અમે આજે નાનકડી સેટેલાઇટ સેન્ટરની શરૂઆત કરી છે, જેનું નામ અમે આપ્યું Lions Club of Naliya LNM hospital. અહીંયા અમે બધી જ ઇક્વિપમેન્ટ અહીંયા બધા જ પ્રોવાઈડ કરશું.
ડિપોઝિટ લઈ અને લોકોને અહીં આપવામાં આવશે અને ડિપોઝિટ 100% પરત આપવામાં આવશે, જેનો કોઈ ચાર્જ રહેશે નહીં. અને આ સંપૂર્ણ જવાબદારી અહીંની લોકલ ટીમ એટલે Lions Club of Naliya LNM Hospital સ્વીકારશે. અને આજે દરેક સભ્યો સાથે વિગતવાર વાત કરતા તેઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં મેમ્બર પણ અમારી સાથે જોડાયા છે, જેનો અમને લાયન્સ પરિવારને ખૂબ જ આનંદ છે. હવે અમે એક બે વસ્તુ કહી શકશું કે જ્યારે એમબીબીએસ ડૉક્ટરને અમારે ભુજ જેવા મોટા સેન્ટરની અંદર શોધીને જોબ ઉપર રાખવા મુશ્કેલી પડતી હોય છે, કારણ કે જે ડૉક્ટર બને છે ને એ હંમેશા પોતાના પરિવાર સાથે હાયર સ્ટેશનમાં રહેવાનું વિચારે છે, એના છોકરાના એજ્યુકેશનનો પણ વિચારે છે. જેમ ગામની અંદર જે લોકો રહેતા હોય છે એના બાળકો મોટા થાય છે ત્યારે નલિયા જેવા સારું ગામ છોડીને ભુજ જેવા સેન્ટરમાં આવતા હોય છે. આ જ પ્રશ્ન ત્યાં લોકલ ડૉક્ટરોને નડતો હોય છે. એટલે રૂરલ એરિયાની અંદર ડૉક્ટરોને લાવવા એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. એના માટે ગવર્મેન્ટ પણ પુષ્કળ પ્રયત્ન કરે છે, પણ હજી સુધી એમને પણ જોઈએ એટલા ડૉક્ટરો જે તે ગામડાઓની અંદર અથવા રૂરલ એરિયામાં રાખવા મુશ્કેલ પડતા હોય છે. પરંતુ અમે એટલું કહી શકીએ કે સમયાંતરે અમે આ જગ્યાએ આની ઓપીડી કરી લોકોને સેવા પૂરી પાડશું. આંખના ઓપરેશનના કેમ્પ માટે પણ અહીંયા સુવિધા પૂરી પાડશું. અન્ય કેમ્પો કરી કરીને જે જે લોકોને અહીંયા ને અહીંયા ટ્રીટમેન્ટ મળી જાય એવા અમારા પ્રયત્નો રહેશે અને એમાંથી કોઈ તકલીફવાળા વ્યક્તિઓ છે એને ભુજ લઈ જઈને અમે સારવાર આપશું. તમે બિલકુલ સાચા છો, આ પ્રસૂતિમાં એટલે ડિલિવરી વખતે પણ જે સારા સારા ડૉક્ટરની ડિમાન્ડ છે ને એ ગામડા કરતાં શહેરમાં અને શહેર કરતાં મોટા શહેરમાં એની વધારે હોય છે. માટે લોકો પોતાનું ફ્યુચર બનાવવા માટે સારા મોટા સિટીમાં જતા હોય છે. ગામડાની આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષથી કચ્છમાં છે. સરકાર પણ એના માટે ખૂબ પ્રયત્નશીલ છે, પણ એની ધારી સફળતા એમને પણ મળતી નથી. માટે જ એમણે કોઈ પણ ડૉક્ટરની ડિગ્રી મેળવ્યા પછી એને ગામડામાં ઇન્ટર્નશીપ આપવી ફરજિયાત કરી છે. એટલે એક વર્ષની ઇન્ટર્નશીપ ગામડામાં કરવા આવો એ સરકારે કાયદો બનાવ્યો છે, એનો જ આપણને લાભ મળી શકશે. પણ જતા કરવા એના માટે અઘરા છે ને સાહેબ, એ પોતાની ઇન્ટર્નશીપ પૂરી કરે તો જ એને 20 લાખ રૂપિયાનું બોન્ડ પાછું મળે છે, ન કરે તો 20 લાખ રૂપિયા એને જાય. માટે એ બોન્ડને વળગી જ રહેતા હોય છે.